ચોમાસાની ઋતુમાં વરસતા વરસાદના પાણીને ટાંકામાં સંગ્રહ કરી આ જ પાણીનો ઉપયોગ પીવા અને જમવાનું બનાવવા સાથે વપરાશમાં પણ લઈ કુદરતી પાણીનો સદુપયોગ જૂના ભરૂચના વિસ્તારના કેટલાક સ્થાનિકો કરી રહ્યા છે. જૂના ભરૂચના નર્મદા નદી કાંઠે આવેલા ઘણા ઊંચાઈવાળા વિસ્તારોમાં ભરૂચ નગરપાલિકાનું પાણી રહીશો સુધી પહોંચતું નથી, પરંતુ આ વિસ્તારના સ્થાનિકોના મકાનોમાં વર્ષો જૂના ભૂગર્ભ જળના ટાંકાઓ આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યા છે. ચોમાસાના ચાર મહિના વરસતા વરસાદના પાણીનો પોતાના મકાનમાં જ પચીસથી ત્રીસ ફૂટ ઊંડા ભૂગર્ભ ટાંકાઓમાં સંગ્રહ કરીને આ પાણીનો ઉપયોગ શિયાળો, ઉનાળો આમ આઠ મહિના સુધી ઉપયોગમાં લેવામાં આવે છે અને એટલે જ આ વિસ્તારના રહીશો માટે વરસાદનું કુદરતી પાણી આશીર્વાદરૂપ સાબિત થયું છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે Gujarat માં સરકારની નલ સે જલ યોજના ચાલી રહી છે અને ભરૂચના કેટલાય ઊંચાઈવાળા વિસ્તાર તેમજ નર્મદા નદીના પાંચસો મીટરની હદમાં રહેતા લોકોને ત્યાં જ ભરૂચ નગરપાલિકાનું પાણી પહોંચતું નથી, પરંતુ નર્મદા નદીના કાંઠે રહેતા અને ઊંચાઈવાળા વિસ્તાર પર રહેલા મકાનોમાં વરસાદનું કુદરતી પાણી કાયમી આશીર્વાદરૂપ બન્યું હોય તેમ લાગી રહ્યું છે.
જૂના ભરૂચની અંદર દાંડિયા બજારથી પારસી કોચ પારસીવાડ સુધી દરેક ઘરની અંદર જૂના ટાંકા અને કૂવા હતા અને ખરેખર પાણીનો સ્ત્રોત એ જ હતો. પાણીના ટાંકાની તમે સંરચના જુઓ તો એ કોઠી આકારનું હોય, કમાન આકારનું હોય. કોઠી આકારના ટાંકાની અંદર પણ અમે લોકો જ્યારે પાણી અંદર વાળતા હોઈએ છીએ, આખી અગાસી ત્રણ વખત સાફ કરવાની, પછી એક તાંબાનું કે પિત્તળનો છે તે ચારણો લઈએ, એની ઉપર ત્રણ કવર કાપડના મૂકીએ અમે અને પછી પાણી એને ડાયવર્ટ કરતા હોઈએ છીએ. અને ટાંકાની સંરચના જ એવી હોય છે કે અંદર સૂર્યપ્રકાશ જતો નથી અને સૂર્યપ્રકાશ ના જાય તો એમાં કોઈ જીવડા થતા નથી. જીવડા ના થાય અને જો ફિલ્ટર સિસ્ટમ આપણી સારી હોય તો ટાંકામાં કચરો આવતો જ નથી. અમે દસ વર્ષે પણ સાફ કરાવીએ તો એ ટાંકા એકદમ ક્લીન જ હોય છે. શું તમે ઉપરથી બેટરી મારો તો નીચે તાંબુ દેખાય એવી એવી પોઝિશન હોય. અને વરસાદી પાણી એટલે ખરેખર બહુ જ સારું સ્વીટ પાણી હોય છે.
સો વર્ષ જૂનું મારું મકાન છે. અત્યાર સુધી અમે વરસાદના પાણીનો સ્ટોરેજ કરીએ છીએ અને એ જ પાણીનો ઉપયોગ કરીએ છીએ. ઉપર એવી સિસ્ટમ અમે બધી ગોઠવી હતી કે વરસાદ પડે તો પાણી સીધું ટાંકામાં પડે અમારા, અને એ પાણીનો અત્યાર સુધી અમે સ્ટોરેજ કરીએ જ છીએ અને એ પાણીનો ઉપયોગ પણ કરીએ છીએ.